Rajkot Congress દ્વારા આજે સવારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે સાંજે છે અમિત ચાવડા પ્રદેશ પ્રમુખ છે તે આવ્યા છે અને જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે છે નરેન્દ્રભાઈ સોલંકી, તેમની સાથે જ સીધી વાત કરીએ. કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
ખાસ કરીને આ ભ્રષ્ટાચારી ભાજપની સરકાર એ છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતમાં અને RAJKOTમાં શાસન કરી રહી છે અને આ શાસન દરમિયાન માત્ર ને માત્ર લોકો પાસેથી પોત એના પૈસા કેમ ખંખેરી લેવા, ભ્રષ્ટાચાર કેમ કરવો, કેમ પૈસાવાળું બનવું એ ભાજપના નેતાઓનો ટાર્ગેટ હોય છે, ના કે પ્રજાહિતના કામો કરવા માટે. હવે દિવસે ને દિવસે આપણે જોવા જઈએ તો અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો સમય આવતો જાય છે. જે વર્ષોથી RAJKOT મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર એ શાસનમાં છે અને આ શાસન દરમિયાન જે RAJKOTમાં લોકો હેરાન થઈ રહ્યા છે તેનો અંત હવે બહુ નજીકના દિવસોમાં આવી રહ્યું છે. આજ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી શાસનના હિસાબે RAJKOTમાં ટીઆરપી ગેમિંગ ઝોન જેવા અગ્નિકાંડો બન્યા છે. આ અગ્નિકાંડોમાં લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને હાલતે ને ચાલતે જોવા જઈએ તો અત્યારે RAJKOTની પરિસ્થિતિ એવી છે કે જે RAJKOT મહાનગરપાલિકાનું ભ્રષ્ટાચારી શાસનના હિસાબે અત્યારે રોડ, રસ્તા, પાણીની સુવિધાઓ નથી મળી રહી, જ્યાં મળે છે ત્યાં ખરાબ પાણી આપવામાં આવે છે. તો આ બધા જ મુદ્દાઓને લઈ અને આજે RAJKOT શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજો મુદ્દો હું કહીશ કે RAJKOTનો જે લો એન્ડ ઓર્ડર છે કે આજે કાયદો વ્યવસ્થાના નામે ત્યાં RAJKOTમાં જોઈએ તો આ દિવાળીના બે ત્રણ દિવસમાં પાંચથી છ મર્ડરો થઈ છે. તો આ RAJKOTમાં શું થઈ રહ્યું છે? તો ક્યાંક લો એન્ડ ઓર્ડરનું પણ પાલન થતું ન હોય. આ બધા જ મુદ્દાને લઈ અને આવનારા દિવસોમાં કોંગ્રેસ રોડ ઉપર ઉતરવાની છે, પ્રજા સમક્ષ જવાની છે અને પ્રજા પાસે તેનો જનાધાર માંગવાની અને આ ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ઉખેડવાનું કામ આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી કરશે.
આપણે જોઈએ છે કે કોંગ્રેસ છે સંગઠન સૃજન જે આખું અભિયાન ચલાવી રહી છે અને તેનો પ્રતિસાદ પણ મળી રહ્યો છે, પરંતુ સવાલ એ છે કે ક્યાંક કોંગ્રેસનું સંગઠન નબળું પડતું હોય અને ક્યાંક કચાશ હોય તેને લીધે જે વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી ઉભરી આવી છે અને કોંગ્રેસ ક્યાંક નબળી દેખાય છે વિપક્ષ તરીકે.
બેન, આ રાજ્યમાં મને ખ્યાલ છે ત્યાં સુધી પચીસથી ત્રીસ વર્ષથી કોંગ્રેસ સત્તામાં નથી. જે આમ આદમી પાર્ટીની વાત કરો છો તો હું તો નજીકથી ખૂબ જોયેલું કે દિલ્હીમાં સત્તા ગયાના જે છ મહિના થયા છે, તો આપણે આ પ્રેસ મીડિયાના મિત્રોને પણ હું કહેવા માંગુ છું કે તમે દિલ્હીમાં જઈ અને પરિસ્થિતિ જો તો છ મહિના હજી સત્તાથી વિખૂટી પડેલી આમ આદમી પાર્ટી ત્યાં ગોતી નથી જડતી અને ત્રીસ વર્ષ થયા હોવા છતાંય આજે કોંગ્રેસનો કાર્યકર ગુજરાતમાં લોકો માટે લડી રહ્યો છે. તો આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનો ડિફરન્સ છે.
અને સંગઠન સર્જનની વાત છે તો સંગઠન સર્જન જે લોકો વચ્ચે જઈ રહ્યા છે, જે નેતાઓ ખરેખર લોકો માટે લડાઈ લડી રહ્યા છે, એના માટે દેશના વિરોધ પક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા તેને યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટેનું સંગઠન સર્જન નામનું એક અભિયાન ચલાવવામાં આવે છે અને ગુજરાતમાં સફળતાપૂર્વક લોકોની આપ જોઈ શકો છો, ખેડૂતોની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય, તો વિદ્યાર્થીઓની વાત હોય તો એનએસયુઆઈના માધ્યમથી રોડ ઉપર એનએસયુઆઈ છે. ક્યાં છે ભાઈ આમ આદમી પાર્ટી? માત્ર ને માત્ર કોઈ આંદોલન ઊભું થયું હોય ને એમાં જજ ખાટવાનું કામ એ આ લોકો કરી શકે. બાકી ભારતીય જનતા પાર્ટી સામે જો કોઈ મજબૂતીથી વિરોધ પક્ષ તરીકે લડી શકે તે કોંગ્રેસ પાર્ટી છે.
નવું મંત્રીમંડળ અને ખાસ આવતીકાલે હળદર ખાતે મહાપંચાયત કોંગ્રેસ પણ કરવાની છે, તેના વિશે શું કહેશો?
નવું મંત્રીમંડળ એટલે હું તો એટલું જ કહીશ કે ખાલી તાળા બદલ્યા છે, ચાવી તો એક જ છે. પેલા મંત્રીઓ પણ કોઈ લોકહિત માટે કામ નતા કરતા અને જ્યાં નવા આવ્યા છે એ પણ કોઈ લોકહિતો માટે કામ કરી રહ્યા નથી, બરોબર છે. અને ખેડૂત પંચાયતની વાત છે તો આવતીકાલે બોટાદમાં કોંગ્રેસનું ખૂબ મોટું, ખેડૂતોનું, કોંગ્રેસનું નહીં, કોંગ્રેસ તો ખાલી બેક સાઈડમાં છે, પણ પોતે ખેડૂતો આ મહાપંચાયતમાં ભાગ લેવાના છે. ત્યારે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હાલ આ ત્રણ દિવસમાં ખેડૂતોની હાલત શું છે જોવા જાય તો અત્યારે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આ કમોસમી વરસાદના કારણે ખેડૂતો ખૂબ હેરાન થયા છે. ત્યારે આ મહાપંચાયતમાં જે ખેડૂતો હેરાન થયા છે, જે લોકોના પાક નિષ્ફળ ગયા છે, તેમને જે વળતરની વાત છે તો એ કોંગ્રેસ પાર્ટી વળતર માટેનું કામ કરવાની છે.
ખાસ છેલ્લો સવાલ એ પૂછવો છે કે કોંગ્રેસે રેસના ઘોડા અને લગ્નના ઘોડા અલગ પાડ્યા, તેમ છતાંય ક્યાંક છે કોંગ્રેસને અમુક લોકોને સજેશન આપવું પડતું છે, અમુક છે એ અભિયાનમાં હાજર નથી રહેતા, તો શું લાગી રહ્યું છે કે અલગ પાડ્યા પછી પણ તેની અસર દેખાઈ રહી છે?
બેન, આ કોંગ્રેસ પાર્ટી છે એ કોઈ વ્યક્તિથી ચાલવા વાળી પાર્ટી નથી, આ એક વિચારધારાની પાર્ટી છે અને આ વિચારધારામાં એ ગુજરાતના હજારો કાર્યકર્તાઓ કોંગ્રેસ સાથે મજબૂતીથી ઊભા રહેલા છે. એટલે કોઈ રેસના ઘોડા, કોઈ લગ્નના ઘોડા, બધા જ ઘોડા અત્યારે કોંગ્રેસને મજબૂત કરવામાં, લોકોનો અવાજ મજબૂતીથી લડાઈ લડવામાં અત્યારે તમામ ઘોડાઓ કામે લાગી ગયા છે.
જે પ્રમાણે વાત કરી છે કે કોંગ્રેસ હવે ક્યાંક મજબૂતાઈથી લડવાનું પ્રયત્ન કરી રહી છે, આવતીકાલે હળદર ખાતે પણ જવાની છે અને જે પ્રમાણે રેસના ઘોડા અને લગ્નના ઘોડાની વાત કરી કે અલગ પાડ્યા છે અને હવે તે કામ કરશે અને ક્યાંક કોંગ્રેસનું જે કામ છે તે દેખાશે. B S nine TV news સાથે રાજેશ જોશી સાથે ભગવતી વિસાવડા, Rajkot.